આજે આ બેકગ્રાઉન્ડ જોઈને કોઈ એવું ન સમજતા કે આપણે કોઈ જે છે એગ્રો સેન્ટરની અંદર બેઠા છીએ. આપણે બેઠા છીએ ચારણ સમઢિયાળા ગામમાં, જેતપુર તાલુકો, જિલ્લો છે રાજકોટ, અને હરેશભાઈ ભુવા જે છે આપણી હારે છે. હરેશભાઈ ભુવા એક એવા ખેડૂત છે કે જે જ્યારથી ફર્ટિસ બહાર પડ્યું, એટલે કે 2007થી લઈને આજ દિવસ સુધી ક્યારેય એમને ફર્ટિસ વાપરવાનું મૂક્યું નથી. તો મારા શબ્દોને અહીંયા વિરામ આપતા આપણે હરેશભાઈને સાંભળે. હરેશભાઈ, તમે ફર્ટિસની શરૂઆત કેવી રીતે કરી હતી, કયા કયા પાકમાં વાપરો છો અને એના તમને કેવા રિઝલ્ટ મળ્યા, બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગશો?
જો હું નાનપણથી ખેતી, હવે 9 ચોપડી ભણીને ખેતીએ લાગ્યો હતો, બરાબર છે. પણ સુરત હોય, પણ જ્યારે અહીં ખેતી કરવા આવું તો એ મને એમ લાગે કે આમ કંઈક આવું નવું કંઈક કરવું છે, આનું કંઈક ઉત્પાદન વધારવું છે.
બરોબર.
પછી અમારા ગામમાં એગ્રો નહોતા. પછી જેતપુર હું રૂપાલી કરીને આપણે પ્રવીણભાઈ છે, એની પાસેથી કોઈ અવાનવા કોઈ બીજા કોઈ આપણે વાતચીત કરી, એગ્રો વાળે કંઈ નવીન બતાવે, એમાંથી મને સલ્ફર મિલનો આપણે આ સલ્ફર છે ફર્ટિસ, એ મને નાખવાનો આમ થોડોક આગ્રહ થયો કે ભાઈ હું નાખું એમ, મને એવો વિચાર આવ્યો.
હા હા, ફર્ટિસ. હમ બરોબર.
એટલે આ લગભગ માનો ને હા બસ એવું મને અંદાજ છે એમ.
ઓકે. હા
આ કેરબા તમે જોવો, આમાં બધી તારીખો છે. આ સાહેબને પૂછો.
હા, આપણે એક નજર જરાક મારી લઈએ. આ કેરબો જે છે 2010ની જે છે બનાવટનો છે, એ સાક્ષી પૂરે છે કે કમસે કમ તમે 14 અહીંયા આજુબાજુમાં જે કેટલા કેરબા કે ડોલો પડી હતી, આપણે જે છે ઘરમાં હતી એટલી ભેગી કરી, ઘણા બધા હગાવાલા પણ લઈ ગયા. આ 2010નું મેન્યુફેક્ચરિંગ છે. અહીંયા તમે જો 2015ની બનાવટનું જે છે ફર્ટિસ છે, આ 2021ની બનાવટ છે. એ સિવાય 2000 ને અહીંયા પાછળ જે છે આ કેરબો 2013ની બનાવટનો છે. આ જે રહ્યો એ 2000 ને
2008, આ 2008 છે.
આઠ 2008ની બનાવટ છે. એવી જ રીતે તમે જો અહીં 2022, એટલે કહેવાનો મતલબ એ કે આ કેરબાઓ જે છે એ સાક્ષી પૂરે છે. હરેશભાઈએ કોઈ વર્ષે ફર્ટિસ વાપરા વગરની ખેતી નથી કરી, ચાહે પાક. તો હરેશભાઈ, આટલું બધું જે છે ફર્ટિસ વાપરો છો, ખેતી તો અલગ અલગ પાકની કરતા હશો ને, કયા કયા પાકની અંદર જે છે તમે ફર્ટિસનો વપરાશ કર્યો છે?
અમારે મુખ્યત્વે પાક 3થી 4 વધારે લે, મગફળી, કપાસ, બરાબર, અને શિયાળામાં ધાણા અને લસણ, ડુંગળી, ઘઉં, બરાબર.
હમ બરોબર. હમ બરોબર. હા, આ દરેક પાકમાં વાપરો?
હવે હું તમને એક વાત કરું કે કપાસમાં નાખી સેજ પીરાશ પડતા ડોકા બહાર આવતા હોય અને વરસાદનું પ્રમાણ વધારે હોય, ઉરિયા ભેગો આનો પટ આપી, બરાબર, અને અમે એક લાઈનમાં આમ હરોળમાં ધાર કરી દઈ, પછી 2-3 દિવસ એમને વરસાદનું પાણીને આમ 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 ટીપા પડ્યા કરે અને ફટતી ઉતરી જાય.
હમ બરોબર.
છઠ્ઠે દિવસે મેં જોઈ તો એ મોલાત ગ્રીનરી થઈ ગયું. પ્લસ
છઠ્ઠે દિવસે જે છે મુલાદની રોનક ફરી જાય, આવો કપાસના પાકમાં પાકો અનુભવ તમારો.
બીજું કે મગફળીમાં મેં કાલે નાખ્યું, આજ 2024 છે અને 7મા મહિનામાં, હા, કાલે મેં 10 વીઘાની મગફળીમાં નાખ્યું NPK સાથે અને વીઘે 1.5 કિલો નાખ્યું, બરાબર, વીઘે 1.5 કિલો કાલે જ નાખ્યું, બરાબર.
2024, આજે 16 તારીખ ને 7મો મહિનો. બરોબર બરોબર. હા,
હવે એ 5-6 દિવસ પછી હું જાય ને તો માનો કે આ વસ્તુ એવી છે, સ્વાભાવિક છે, આ કોઈ તત્વ ઉડી નથી જતું, બરાબર.
બરોબર.
આ પ્લસ માનો કે આજ એક આપણે મેં કાલે શું કામે નાખ્યું, હજી આપણે મગફળીના પાયામાં વાવેતર કરેલું જ હોય, બરાબર છે.
અને
એને દિવસ થઈ ગયા એટલે મેં 26 તારીખનું વાવેતર કરેલ છે.
બરોબર.
પણ આજે આપણે કેટલી થઈ? 16 તારીખ.
16 તારીખ થઈ ગઈ આજે.
શું કામે નાખ્યું કોસાવિટ એનપી? કે આપણને ભૂખ લાગી દાખલા તરીકે, તો રસોડામાં કંઈક પડ્યું હોય, ડબરો ખોલી તો કંઈક હોય તો ખાવા થાય.
<laughs> ખૂબ સાચી વાત છે.
તમારા રસોડામાં કાંઈ નથી તો તમે શું ખાવાનું છો, બરાબર? તો પાક છે ને પીડાશ પડતો અટકાવે છે અને ગ્રીનરી રાખે છે, છોડવો મજબૂત છે. કોઈ વાં ફૂટ રહી ગઈ હોય તો થોડીક ગરમાહટ રહે, તાકાત આપે.
હમ
બસ એવું થોડું ઘણું મને આમ એવું મહત્વ છે. પ્લસ આ માંડવીમાં વજન વધારો, કપાસમાં તમે હરોળ છોડી દેજો, એક વીઘા મને હરોળ છોડી દેજો ને વજન કરજો, અને પછી ફર્ટીસ નાખેલું, બે વાર ફર્ટીસ નાખેલું હરોળનું વજન કરજો, અને પછી તમે એમાં માપ કરજો.
બરોબર. કપાસનું. હા,
સોનાનો કાંટો આપણે સોનાનો જોખીને એની હું એક જે ઝીંડવાનું એ રૂ તોલવાનું ને ફર્ટીસ નાખ્યા વગરનું એનું તોલવાનું.
બરોબર. બેમાં જે છે ક્લિયર ફરક મળશે.
હા, કીધું
મતલબ ફર્ટિસ નાખવાથી જે છે હરેશભાઈનું કેવું એવું છે,
તાર છે ને લગભગ મને મારું કેવું એવું છે કે આમ ખેંચવામાં તાર ન તૂટે. આપણે વીણીમાં હોય ને ફર્ટીસ નાખેલ ગુણવત્તા પૂરી આવે.
બરોબર, એટલે કે સ્ટેપલ લેન્થ વધે છે, સ્ટેપલ લેન્થ વધે, કપાસીઓ જે છે એ પણ વજનદાર થાય, તેલની ટકાવારી એમાં પણ જે છે સારી પુરાય. મગફળીના પાકમાં કેવું રિઝલ્ટ મળે?
મગફળીના પાકમાં ટોપ છે. તેલની ટકાવારી પહેલા નંબરમાં તો તેલની ટકાવારી પૂરી આવે.
આપણે ભરતીની વાત કરીએ, તેલની ટકાવારી પૂરી આવે. પછી ભરતીની વાત કરીએ, જે અત્યારે દરેક ખેતરની અંદર ખેડૂત એમ કે ઉત્પાદન સાહેબ ઢગલો દેખાણો મોટો, પણ મણિકા ન નીકળ્યા, તો એ પ્રશ્ન જે છે આવતો હોય તો શું કરવું જોઈએ?
જો મારા પપ્પા અહીંયા હાજર બેઠા છે, મેં વીઘે 40 મણ કપા લીધેલો છે, 18 મણ તલી નીકળેલી છે.
બરોબર
આવા ત્રણ ત્રણ રાઉન્ડ આના મારેલા છે.
બરોબર. અને મગફળી વધુમાં વધુ કેટલું ઉત્પાદન લીધેલું?
બે ખાંડી ગયા વર્ષે બે ખાંડી મેં વીઘે 6 વીઘાની 12 ખાંડી માંડવી મેં
બે ખાંડી એટલે કે 40 મણ.
આ સારી મન થઈ ગઈ.
લીધેલી છે.
બરોબર.
આ રીતે અમે બિયારણમાં આપી છે.
પૈસા માંડવી
વિનુભાઈ જાટિયા પ્રમુખ રહ્યા ને લેવા પટેલ સમાજના, એને જ મેં 13 વીઘાની માંડવી બીએમાં આપી હતી.
હા હા, બરોબર. તો આ રીતે જે છે ખેડૂતનું જે સપનું હોય કે વધુ ઉત્પાદન લેવું, મગફળીમાં બે ખાંડી એટલે સૌથી વધારે ઉત્પાદન કહી શકાય, એવું ઉત્પાદન લીધું છે. કપાસની અંદર જે છે વધુમાં વધુ ઉત્પાદન જે છે લીધું છે એમણે.
તલી 19 મણ લીધી
તલી જે છે 19 મણ, કોઈ ધાર્યું પણ ન હોય એવા તલીનું પણ 19 મણ.
18 મણ થઈ ગઈ.
નતો
એટલે કે આ જે છે ઉત્પાદનની મણિકાની જે છે આપણે વાત કરીએ, બરોબર, ક્વોલિટીની વાત કરીએ કે તમે ફર્ટિસના જે છે જે રાઉન્ડ કરો છો એનાથી આવેલું ઉત્પાદન, પણ આપણા હાથની વાત એટલે કે દરેક પાકમાં જે છે ફર્ટિસ વપરાય, બરોબર ને?
વાત છે. હા, પણ વાપરા વગર તો ભગવાન આટલા બધા ન હોય ને, જ્યાં આવીને ઠેલા પડ્યા છે તો હજી માળિયામાંથી ઉતાર્યા નથી.
ખૂબ ખૂબ સરસ. વર્ષોથી વાપરવું, સતત વાપરતા રહેવું, સતત ઉત્પાદન લેતા રહેવું અને દરેક પાકમાં વધારે મણિકા લેવા, એવું જે છે ભાવેશભાઈ કામ કર્યું છે.
હે સીણામાં મેં સીણામાં 2 રાઉન્ડ માર્યા હતા. આ 2024, 2000 ગયા વર્ષે 23, 22માં મેં વીઘે 40 મણ સીણા લીધેલા છે. 10 વીઘાના સીણા 400 મણ સીસીમાં નાખેલા છે.
બોલો.
મારા હાથ અહીં જીવિત છે, હયાત છે.
બરોબર. તો આ વાતની સાક્ષી પૂરવા માટે જે છે અધિકારીઓ પણ એમના કોન્ટેક્ટમાં આવી અને ડોઝ જે છે જે નાખવો જોઈએ, જે જરૂરિયાત હતી એ પ્રમાણે નાખતા હતા. અને અત્યારે જે છે આપણા ખેતરની જે જરૂરિયાત છે એ પ્રમાણે જે છે ફર્ટિસના ડોઝની જો આપણે વાત કરીએ તો ખાસ ખાસ જે છે મારે બધાને કહેવું છે કે ફર્ટી સલ્ફર ખાતર જે છે એ ખેડૂતો વાપરે છે, પરંતુ એનો જે છે જો ડોઝ મેન્ટેન કરવામાં આવે તો હજી પણ આ સલ્ફર ખાતર, ફર્ટી સલ્ફર ખાતર જે રહ્યું એની અંદર ઉત્પાદન આપવાની જે છે વધારે જે છે કેપેસિટી છે. તો ખાસ જે છે કોઈપણ પાકની અંદર જ્યારે કોઈ ખેડૂત ફર્ટી સલ્ફર ખાતર વાપરે તો 1 એકર એટલે કે 2.5 વીઘાની અંદર એક ડોઝની અંદર 6 કિલો જે છે એ ફર્ટી સલ્ફર ખાતર સાથે રાસાયણિક ખાતર અથવા તો જે છે ભીની રેતી અથવા તો ધૂળ જે છે એ લઈ અને પોતાના પાકની અંદર જે છે આપી શકાય. આ રીતે 6 કિલો પ્રતિ એકર પ્રમાણે ખાલી 2 ડોઝ જે છે કોઈ પણ પાકની અંદર આપવામાં આવે તો આપણા ખેતરની આજની જે પરિસ્થિતિ છે કે જમીનની પીએચ છે ઊંચી છે, જમીનની અંદર જે છે સૂક્ષ્મજીવોની ગતિવિધિ જે છે એ એટલી બધી નથી, જમીન કડક થઈ ગઈ છે. ત્યાર પછી જે છે મૂળિયાના વિકાસના પ્રશ્નો છે એ પણ નીકળી જાય, પાક લાંબો ટાઈમ લીલો રહે, ફૂટ સારી થાય અને સૌથી વધારે અગત્યનું કે ઉત્પાદન સારું મળે. તો એના માટે ખાસ ફર્ટી સલ્ફર ખાતરના 2 ડોઝ અને 1 એકરે 6 કિલોનું જે છે પ્રમાણ જો રાખીએ તો આજના દિવસે આપણી ખેતીની અંદર હજી પણ વધારે સારા ઉત્પાદનના સ્કોપ.